Patan શહેર અને જિલ્લામાંથી હજ પર જનારા હજયાત્રીઓ માટે બુધવારના રોજ સિવિલ હોસ્પિટલ ખાતે સિવિલ હોસ્પિટલ સ્ટાફ, તાલુકા આરોગ્ય કચેરી અને હજ ખિદમત કમિટી દ્વારા વેક્સિનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં 715 જેટલા હજયાત્રીઓને ઓરલ પોલિયો, મગજના તાવ અને 65 વર્ષની ઉપરના હજયાત્રીઓને ઇન્ફ્લુએન્ઝા રસી મૂકવામાં આવી હતી. સાઉદી અરેબિયાના મક્કા મદીના શહેરમાં દર વર્ષે હજની પવિત્ર યાત્રાએ સમગ્ર વિશ્વમાંથી મોટી સંખ્યામાં હજયાત્રીઓ સફરે જાય છે, જેઓ માટે પાટણ હાજી ખિદમત કમિટી દ્વારા જિલ્લાના 25 વર્ષથી પાટણ સિવિલ હોસ્પિટલ ખાતે રસીકરણ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ચાલુ સાલે મક્કા મદીના હજ યાત્રાએ જનારા 715 જેટલા હજયાત્રિકોને મગજના તાવ, ઓરલ પોલિયો અને ઇન્ફ્લુએન્ઝાની રસી આપવામાં આવી હતી. હજયાત્રીઓ માટે સિવિલ સર્જન દ્વારા આપવામાં આવતું ફિઝિકલ ફિટનેસનું સર્ટિફિકેટ તથા જરૂરી માર્ગદર્શન અને મેડિસિન આપવામાં આવી હતી, જેમાં શહેર અને જિલ્લાના 715 હજયાત્રીઓએ હાજર રહીને વેક્સિન એટલે કે રસી મૂકવામાં આવી રહી છે. ત્યારે હજ યાત્રીઓને રસી આપવાના યોજાયેલા કેમ્પની મુલાકાતે પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ સહિત પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોરે સિવિલ હોસ્પિટલ ખાતે મુસ્લિમ સમાજના આગેવાનો સહિત હાજીઓની રૂબરૂ મુલાકાતે આવ્યા હતા. ત્યારે પાટણ હજ ખિદમત કમિટીના હબીબ ખાન પઠાણે હાજીઓને રસી માટેનું ઓનલાઈન સર્ટિફિકેટ મેળવવા માટે પડી રહેલી તકલીફ અંગેની વાત કરતા તેઓએ તુરંત જિલ્લા આરોગ્ય અધિકારીને ટેલિફોનિક જાણ કરી રસીકરણનું ઓનલાઈન સર્ટિફિકેટ સર્વર ડાઉન રહેતા કામગીરી શક્ય બનતી ન હોવાથી રજૂઆત કરી ડોક્ટરો અને ડેટા ઓપરેટરોને વધુ મૂકી તેઓનું તાત્કાલિક નિરાકરણ લાવવા રજૂઆત કરી હતી. તો જે હાજીઓને ઓનલાઈન રસી માટેના સર્ટિફિકેટની જરૂરિયાત હોય તેઓએ ફોર્મ ભરીને જે તે તાલુકાઓમાંથી તાલુકા વિકાસ અધિકારી પાસેથી પોતાના રસી માટેનું ઓનલાઈન સર્ટિફિકેટ મેળવી લેવા જણાવ્યું હતું. તો હજ કમિટીના સભ્ય રઈશ અહેમદ સૈયદે જણાવ્યું હતું કે પાટણ જિલ્લાના હજયાત્રીઓને રસી આપવાનો કાર્યક્રમ સિવિલ હોસ્પિટલમાં રાખવામાં આવ્યો છે. આ વર્ષે પાટણ જિલ્લાના 715 હજયાત્રીઓને હજ યાત્રાએ જનાર છે, જે 26 મેના રોજથી 9મી મેના રોજ સુધી અમદાવાદ ખાતેથી ફ્લાઇટમાં મક્કા મદીના જવા માટે રવાના થવાનું જણાવ્યું હતું. તો ગત વર્ષે કરાતા ચાલુ સાલે હાજીઓની સંખ્યામાં ડબલ વધારો થયા હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે ગત વર્ષે 350ની આસપાસ હાજીઓની સંખ્યા હતી, જે ચાલુ સાલે 715 હાજીઓમાંથી 324 જેટલી બહેનો હજ યાત્રાએ હજના અરકાન પૂર્ણ કરવા જશે.
આજે પાટણ જિલ્લાના જે મુસ્લિમ બિરાદરો ભાઈઓ રસીકરણનો કાર્યક્રમ હતો, જે લોકો હજ પટવા જાય છે અને સિવિલ હોસ્પિટલની અંદર હું અને અમારા મિત્ર ઉમેદવાર ચંદનજી ઠાકોર બંને જણા તમામ મુસ્લિમ સમાજના આગેવાનોને મળવા માટે આવેલા અને એમની એક ફરિયાદ હતી કે જે રસીકરણનું સર્ટી મળે છે એ સર્ટી સર્વર ડાઉન હોવાના કારણે અથવા સર્વર ધીમું ચાલતું હોવાના કારણે અહીં ગીર્દી થઈ છે અને એમની ફરિયાદને અનુલક્ષીને અમે જિલ્લા આરોગ્ય અધિકારીને વાત પણ કરી અને જે લોકોને ઉતાવળ હોય એ લોકો અહીં ફોર્મ ભરી અને જે તે તાલુકા કક્ષાના ટીએચઓ ઓફિસમાંથી આ સર્ટી મેળવી લે છે. બાકી બીજા 4 ડૉક્ટરો અને જરૂર પડે તો બીજા વધુ ડૉક્ટરો બેસાડી અને સાંજ સુધીની અંદર જે 700 લોકો અહીં આવ્યા છે એમને રસીકરણ પૂર્ણ થાય એના માટેની પણ વાત કરી.
વર્ષ 2024માં હજ યાત્રાએ જનાર પાટણ જિલ્લાના હજયાત્રીઓને આજે સિવિલ હોસ્પિટલ પાટણ ખાતે હાજી ખિદમત કમિટી અને પાટણ સિવિલ હોસ્પિટલના ઉપક્રમે વેક્સિન આપવાનું આયોજન છે. એમાં 712 હજયાત્રીઓ પાટણ જિલ્લાના આજે 26/5થી ફ્લાઇટમાં જનાર છે. આ વખતે સરકારશ્રી દ્વારા ઓનલાઈન ડેટા એન્ટ્રી નાખવાનું કામ શરૂ કરેલ છે, જે ગયા વખત સુધી નહોતું. અત્યારે ડૉક્ટર સ્ક્રીનિંગ કરીને પછી ડેટા અંદર નાખશે, ત્યાર પછી વેક્સિન અપાશે.